શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય ૨નો 71મો શ્લોક સમજીશું. વિહાય કામન્યઃ સર્વાન પુમાશ્ચરતિ નિસ્પૃહ નિર્મમો નિરહંકાર સ શાંતિ મગધિ ગચ્છતિ. જે મનુષ્ય ઇન્દ્રિય તૃપ્તિની સમસ્ત ઈચ્છાઓનો ત્યાગ કર્યો છે, જે નિસ્પૃહ રહે છે અને જેણે સ્વામિત્વના ભાવનો સર્વથા ત્યાગ કરી દીધો છે તથા મિથ્યા અહંકારથી રહિત થયેલો છે, તે વાસ્તવિક શાંતિ પ્રાપ્ત કરી શકે છે. ઈચ્છારહિત બનવાનો અર્થ થાય છે ઇન્દ્રિય તૃપ્તિ માટે કોઈ પણ વસ્તુની ઈચ્છા ન કરવી. બીજા શબ્દોમાં કહીએ કે કૃષ્ણ ભાવનાપરાયણ થવાની ઈચ્છા કરવી એ જ હકીકતમાં ઈચ્છા શૂન્યતા અથવા નિસ્પૃહતા છે. આ ભૌતિક શરીરમાં મિથ્યા આત્મભાવ રાખ્યા વિના તથા જગતમાંની કોઈ પણ વસ્તુ પર મિથ્યા સ્વામિત્વનો ભાવ રાખ્યા વિના મનુષ્ય શ્રીકૃષ્ણના સનાતન સેવક તરીકે પોતાની સ્વરૂપાવસ્થાને જાણી લેવી, એ જ તો કૃષ્ણ ભાવનામૃતની પૂર્ણ અવસ્થા છે. જે મનુષ્ય આ પૂર્ણ અવસ્થામાં હોય છે તે જાણે છે કે શ્રીકૃષ્ણ જ સર્વ વસ્તુઓના સ્વામી છે, માટે પ્રત્યેક વસ્તુનો ઉપયોગ તેમના સંતોષ અર્થે જ કરવો જોઈએ. અર્જુન પોતાની ઈચ્છા તૃપ્તિ માટે યુદ્ધ કરવા માંગતો ન હતો, પરંતુ જ્યારે તે સંપૂર્ણ રીતે કૃષ્ણ ભાવના પરાયણ થઈ ગયો ત્યારે તેણે યુદ્ધ કર્યું. કારણ કે કૃષ્ણની એવી ઈચ્છા હતી. પોતાના માટે તેણે યુદ્ધ કરવાની કોઈ ઈચ્છા હતી નહીં, પરંતુ કૃષ્ણ માટે એ જ અર્જુન સર્વોત્તમ શક્તિથી લડ્યો હતો. કૃષ્ણના સંતોષ માટેની ઈચ્છા કરવી એ સાચી ઈચ્છા રહિતતા છે. ઈચ્છાઓને નિર્મૂળ કરવાનો કૃત્રિમ પ્રયાસ એ ખરી ઈચ્છા રહિતતા નથી. જીવ કોઈ દિવસ ઈચ્છા શૂન્ય અથવા ઇન્દ્રિય શૂન્ય બની શકતો નથી, પરંતુ તેણે ઈચ્છાઓની ગુણવત્તા બદલવાની હોય છે. દુન્યવી રીતે નિષ્પૃહ મનુષ્ય ચોક્કસપણે જાણે છે કે ઈશાવાસ્યમ ઇદમ સર્વમ, દરેક વસ્તુ કૃષ્ણની માલિકીની છે અને તેથી કોઈ પણ વસ્તુ પર પોતાની સ્વામિત્વનો મિથ્યા દાવો કરતો નથી. આ આધ્યાત્મિક જ્ઞાન આત્મ સાક્ષાત્કાર ઉપર આધારિત છે. અર્થાત એમ સારી રીતે જાણી લેવું જોઈએ કે દરેક જીવ આધ્યાત્મિક રીતે કૃષ્ણનો સનાતન અંશ છે. અને તેથી જીવની સનાતન સ્થિતિ ક્યારેય કૃષ્ણથી સમકક્ષ કે કૃષ્ણથી શ્રેષ્ઠ હોતી નથી. કૃષ્ણ ભાવનામૃતની આ સમજણ સાચી શાંતિનો મૂળભૂત સિદ્ધાંત છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે સવારે ફરીથી 6 વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram, Shri Ram.